નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
શહેરના વિવિધ કૃત્રિમ તળાવ કુંડમાં 18,710 મૂર્તિઓનું વિસર્જન. વહેલી સવારે 5 વાગ્યા સુધી વિસર્જનની પ્રક્રિયા ચાલી. 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ વડોદરા શહેરમાં વાજતે ગાજતે શ્રીજીની વિસર્જન યાત્રા સંપન્ન થઈ હતી. ભાઈચારાના દ્રશ્યો સર્જાય તે રીતે શહેરમાં શાંતિપૂર્ણ રીતે સમગ્ર વિસર્જન વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. વિસર્જનની કામગીરી આજે બીજા દિવસે સવારે 5 વાગ્યા સુધી વિવિધ તળાવ ખાતે ચાલી હતી, જેમાં કુલ 18,710 મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. દુધાળા દેવની આગમન યાત્રાથી વિસર્જન યાત્રા દરમિયાન શહેરીજનોએ ખૂબ જ ભક્તિભાવપૂર્વક પોતાના દેવની આરાધના અને પૂજન કર્યું. ગઈકાલે વિસર્જન યાત્રા શરૂ થયા બાદ શહેરના વિવિધ કૃત્રિમ તળાવમાં ભક્તોએ ભારે હૃદયે વિઘ્નહર્તાને વિદાય આપી હતી અને ગઈકાલ સવારથી પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં તૈયાર કરવામાં આવેલ કૃત્રિમ તળાવ ખાતે વિસર્જનની વિધિ કરવામાં આવી. દરેક તળાવ ખાતે તરાપા, બોટ, તરવૈયા સહિતની મદદથી વિસર્જન યાત્રા છેક સવાર સુધી ચાલી હતી ને મોટી પ્રતિમા ધરાવતા ગણેશજીની વિસર્જન યાત્રા બપોર બાદ નીકળ્યા પછી મોડી સાંજે વિવિધ તળાવ ખાતે પહોંચી, ત્યારે અનેક શ્રીજીની સવારીઓ મોડી રાત સુધી રાજમાર્ગો પર પસાર થતી જોવા મળી હતી. ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે વિવિધ મંડળો અલગ અલગ કૃત્રિમ તળાવ ખાતે પહોંચ્યા બાદ અહીં તેઓએ શ્રીજીની આરતી કરીને ફરી એકવાર આશીર્વાદ લીધા. ત્યારબાદ વિસર્જન વિધિ પૂર્ણ કરાઈ હતી. ગઈકાલથી શરૂ થયેલ વિસર્જનની કામગીરી શહેરના વિવિધ કૃત્રિમ તળાવ ખાતે વહેલી સવારે 5 વાગ્યા સુધી ચાલી, જેમાં સૌથી વધુ મૂર્તિઓનું વિસર્જન નવલખી કૃત્રિમ તળાવ ખાતે થયું. વિસર્જન યાત્રા પૂર્ણ થવાની સાથે જ પાલિકા તંત્રે સવારથી વિવિધ કૃત્રિમ તળાવ ખાતે ફુલહાર, પૂજાપા સહિતની સામગ્રી દૂર કરી તળાવની સાફ સફાઈની કામગીરી પણ શરૂ કરી દીધી હતી.